આજે પુષ્ટિ સંહિતા ભાગ 1, પાના નંબર 424. શાસ્ત્રોના જ્ઞાન થી ભવસાગર પાર ન ઉતરાય, આ વિષય છે. એક સમય આપ શ્રી ગોકુળમાં આપની બેઠકમાં બિરાજી રહ્યા છે, એટલે કે ગોપાલલાલજી. વૈષ્ણવવૃંદ, વ્રજવાસી લોક, ગુસાઈ બાળક આપશ્રીના વચનામૃત સાંભળવા માટે આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. એ સમયે એક કાશી તરફથી ગોકુળ દેખવા આવેલો પંડિત ઠાકોરજી સાથે શાસ્ત્રાર્થની ચર્ચા કરવા વિચારીને આવે છે અને પૂછે પણ છે ઠાકોરજીને, જે રાજ, આપ તો ગોકુળના ગુસાઈ છો, તો મારા મનનું સમાધાન એક પ્રશ્ન પૂછીને કરવું છે, તો રાજ કેમ થાય? ગોપાલાજી કહે, અરે પંડિત, તું કાંઈ ભણ્યો છે? ત્યારે પંડિત બોલ્યો, હા રાજ, ખટ દર્શન જાણું છું, એટલે કે આટલું ભણ્યો છું, એ શાસ્ત્રની ભાષામાં કહે છે કે ખટ દર્શન જાણું છું. ત્યારે ગોપાલલાલજીએ કહ્યું, તો પૂછ, તારો પ્રશ્ન શું છે? એ પંડિત મનમાં વિચારવા લાગે છે કે શું પૂછું, કાંઈ સૂઝતું નથી. વારંવાર ઠાકોરજીનું મુખારવિંદ સામું નિરખ્યા કરે. મનમાં ઘણું મૂંઝવણ થવા લાગી અને બોલ્યો, રાજ, મનમાં કાંઈ પૂછવાનું આવતું નથી. એટલે કે જ્યારે ઠાકોરજી પર દ્રષ્ટિ પડી, ઠાકોરજીને એના પર દ્રષ્ટિ પડી, બંનેની દ્રષ્ટિ મળી, ત્યારે હવે જે જૂનું અભિમાન હતું શાસ્ત્રનું, હું આટલું બધું જાણું છું, એ બધું ભૂલાઈ ગયું. પ્રશ્ન જ શું પૂછવું એ જ ભૂલાઈ જાય છે. અને હવે કહે છે કે મને કંઈ પૂછવાનું આવતું નથી, આપ તો સકલ કલા પરિપૂરણ છો એવું મારા મનમાં આવે છે, તો રાજ, મને આપનો સેવક થવાનો ભાવ ઉદ્ભવ્યો છે, તો આપનો સેવક કરીને સનાત કરો, મારા જ્ઞાનનો ભાર સઘળો હળવો થઈ જાય એવી કૃપાનું દાન કરવા આપને વિનંતી કરું છું. રાજ, હું તો જીવ છું. જો ઠાકોરજીની દ્રષ્ટિ પડતા માત્ર એને થઈ ગયું કે જ્ઞાનનો તો ભાર છે જે બહુ વધારે છે, જેને હળવો કરવો છે. અત્યાર સુધી એ ભાર લઈ લઈને ઠાકોરજી પાસે આવે છે અને હવે એને હળવો કરવો છે. આપ શ્રી ગોપાલાજી એ મુસ્કુરાઈને કહ્યું, એટલે હવે આ આજની નાની વાત ઠાકોરજીના જવાબમાં છે, અરે પંડિત, શાની વિમાસણમાં પડ્યો છે તારા ખટ દર્શનના જ્ઞાનની? ખટ દર્શન તો પ્રકૃતિ અને પુરુષનો વિવેક સમજવાના વમળમાં પડ્યું છે. તેથી શું પૂરણ પુરુષોત્તમના સ્વરૂપનું જ્ઞાન થાય ખરું? એટલે કે આટલું બધું શાસ્ત્ર ભણ્યો, આટલી બધી વિદ્યા જાણ્યું, પ્રકૃતિ પુરુષોત્તમનો વિવેક જાણવા મળ્યો, એમાં ને એમાં તું રમ્યા કરે છે, એ જ વમળમાં પડ્યો છે, તો શું એનાથી પૂરણ પુરુષોત્તમના સ્વરૂપનું જ્ઞાન થાય ખરું? જેણે પૂર્ણ પુરુષોત્તમનું સ્વરૂપ જાણ્યું એને તેનો દ્રઢ આશ્રય જેને રહ્યો આવે તેણે જ સર્વ જ્ઞાનનો વિવેક જાણ્યો. એટલે કે જ્યાં સુધી ઠાકોરજીનું સ્વરૂપ જાણ્યું નહીં ત્યાં સુધી ગમે તેટલું જ્ઞાન લીધું હોય કંઈ કામનું નહીં. જ્યાં સુધી ઠાકોરજીનું સ્વરૂપ જ નથી ખબર તો જ્ઞાનનો શું મતલબ? એવું ઠાકોરજી અહીંયા કહે છે કે જ્યારે સ્વરૂપ જાણ્યા ને તો પછી બધા જ્ઞાનનો વિવેક આવી જાય. પૂર્ણ પુરુષોત્તમથી અધિક કયું તત્વ આ જગતમાં છે જેના થકી સર્વ તત્વ પ્રગટ થયા છે? એટલે કે આ બધું જ્ઞાન જે તે પુસ્તકોનો ભંડાર જે તે લીધો છે અંદર, એ બધા તત્વો બધા ઠાકોરજી દ્વારા જ બધું થયું છે. સૃષ્ટિ ઠાકોરજીએ પ્રગટાવી છે તેમ જાણવું તે જ સાચું જ્ઞાન અને વિજ્ઞાન થયું કહેવાય. એટલે કે ઠાકોરજીનું સ્વરૂપ જાણવું જ સાચું જ્ઞાન અને વિજ્ઞાન કહેવાય. પુરુષ અને પ્રકૃતિના જ્ઞાનથી જન્મ મરણનો ભય ન ટળે. એટલે કે શાસ્ત્ર જાણવાથી જન્મ મરણનો ભય ન ટળે. જ્ઞાનમાં અહમ રહેલું છે, તે અહમ તો છૂટે જ્યારે પૂર્ણ પુરુષોત્તમના શરણે જઈને તેના શરણમાં સર્વ નિવેદન કરે ત્યારે અહમતા મમતા સર્વનાશ પામે. એટલે જ્ઞાન અને ભક્તિ બે અલગ અલગ વસ્તુ છે. ભક્તિમાં દાસભાવ છે અને જ્ઞાનમાં અહમ છે, એવું ઠાકોરજી અહીંયા સમજાવે છે કે જ્ઞાનમાં તો છેવટે અહમ આવે આવે જ આવે કે મને આટલી ખબર છે, એમાં હું આવે કે મને ખબર છે, અને ભક્તિમાં સર્વ સમર્પણ હોય. એટલે અહીંયા ઠાકોરજી કહે છે કે પૂર્ણ પુરુષોત્તમના શરણે જઈને શરણમાં સર્વ નિવેદન કરે ત્યારે અહમતા મમતા નાશ પામે, સર્વથા નાશ પામે. દીન થઈને સેવા સમરણ કરે તો જન્મ મરણનો ભય ટળે. એટલે કે સૌથી પહેલા દીનતા જોવે. જે જ્ઞાનમાં દીનતા નથી, જ્ઞાનમાં તો અહમ ભારો ભાર છે, તે તો ભજનાનંદ સિવાય બની શકે નહીં. જ્ઞાનની વાતો કરવાથી માત્ર જ્ઞાની કહેવાય, પણ સેવક કે ભગવદી ન કહેવાય. કેટલું સુંદર કહી દીધું, સેવક અને ભગવદી ન કહેવાય. જ્ઞાનીઓ જે છે એ જ્ઞાની જ રે, એ ભગવદી પણ ન કહેવાય અને સેવક પણ ન કહેવાય. સેવક કોણ? જેને ઠાકોરજીના શરણમાં ગયા એ સેવક છે, અને જેને ઠાકોરજીનું સ્વરૂપ ઓળખ્યું એ ભગવદી કહેવાય. જેમ ભોજનની વાનગીની વાતો કરવાથી ઉદર ભરાય નહીં, એટલે કે આપણે ખાલી વાતો કરીએ, જે વ્યંજનો બનાવે છે એનું નામ વારા ઘડીએ લઈએ તો એનાથી ડાયરેક્ટ પેટ ન ભરાઈ જાય. ભોજનના પદાર્થ સિવાય ઉદર ભરાય નહીં, એટલે કે સીધું ભોજન તો લેવું પડે. તેમ પૂર્ણ પુરુષોત્તમના દ્રઢાશ્રય સિવાય ભવસાગર પાર થાય ખરો? એટલે કે આ ભોજનનું નામ લેવાનું ઉદાહરણ આપીને એમ કહે છે કે શાસ્ત્રનું ગમે એટલું જ્ઞાન લ્યો, તમારી અંદર જ્યાં સુધી ઠાકોરજી પ્રત્યે પ્રીતિ નથી ને, જેમ ભોજન છે પેટમાં જાય છે એમ હૃદયમાં ઠાકોરજી પ્રત્યે પ્રીતિ ઉભરાય તો જ ભવસાગર પાર થાય, એવું ઉદાહરણ આપ્યું છે. આપણા પુષ્ટિ માર્ગમાં પુષ્ટિ પ્રેમ લક્ષણા ભક્તિ મુખ્ય છે, જેથી પૂર્ણ પુરુષોત્તમ આપ વશ થાય છે. એટલે કે એક જ પુષ્ટિ પ્રેમ લક્ષણા ભક્તિ દ્વારા જ ઠાકોરજી વશ થાય, ત્યારે સકલ ભય જીવનો નાશ થાય અને આવાગમનમાંથી છૂટે. એટલે કે જ્યારે દીનતા આવે, ઠાકોરજીને આપણે સમર્પણ કરીએ ત્યારે આવાગમન છૂટે, ઠાકોરજી વશ થાય છે, પ્રેમ દ્વારા વશ થાય છે. ભજનાનંદથી બીજું કોઈ અધિક સાધન પૂર્ણ પુરુષોત્તમની પ્રાપ્તિ માટેનું નથી.
તેની આગળ સર્વ સાધન માર્ગના સાધન તુચ્છ છે. સાધન તો માયા મોહાદિકની વૃદ્ધિ કરે અને પૂર્ણ પુરુષોત્તમનો દ્રઢ આશ્રય સર્વ માયા મોહનો નાશ કરે. એકદમ વિરોધાભાસ ઠાકોરજીએ સમજાવ્યું કે સાધન માર્ગમાં તો માયા મોહ આ બધું વધે અને સાધન માર્ગ સિવાય પુષ્ટિ માર્ગમાં આ બધું ઓછું થઈ જાય, નાશ થઈ જાય, ઓછું નહીં, નાશ થઈ જાય. એમ કે છે કે ઠાકોરજીનો આશ્રય થાય ત્યારે મોહ માયાનો નાશ થઈ જાય. અમારા પુષ્ટિ માર્ગમાં તો એક દ્રઢ આશ્રયમાં જ સર્વ તત્વ રહેલું છે, તે પ્રેમ અને સ્નેહ વિના સિદ્ધ ન થાય. એટલે કે પ્રેમ અને સિદ્ધ વગર પુષ્ટિ પ્રેમ લક્ષણા ભક્તિ આગળ જ ન વધે એમ કે છે. શ્રીજીનું વચનામૃત સાંભળી પંડિત આપશ્રીના ચરણમાં ઢળી પડ્યો. ગદગદ કંઠે વિનંતી કરતા બોલ્યો, રાજ, મારા જ્ઞાનનો સર્વ ગર્વ આપણે નાશ કર્યો. આપ તો સાક્ષાત ઈશ્વર છો એવું મારા મનમાં દ્રઢ થઈ ગયું. મને સેવક કરો, મારા જ્ઞાનનો ભાર સર્વ છૂટી જાય. પછી દીનતા ભાવ જોઈને ઠાકોરજી શરણદાન આપીને સેવક કરે છે ને તેના પર મહદ કૃપા કરી. તે ભલો ભગવદી વિષ્ણુદાસ થયો. હવે આ વિષ્ણુદાસ જે છે, આજે આપણે વાત લીધી એ વિષ્ણુદાસ કાશીના છે. અગાઉ આપણે વાત લીધેલી છે વિષ્ણુદાસ એ આગ્રાના છે, જે પહેલા ગૌરીશંકર પંડ્યા નામથી આવે છે અને પછી ઠાકોરજી એનું નામ વિષ્ણુદાસ રાખે છે. એ આપણે અગાઉ જોઈ ગયા છે નાની વાતમાં. એ.